સુરત શહેર પોલીસ તથા જિલ્લા શિક્ષણાધિકારીના સંયુક્ત ઉપક્રમે સંસ્કાર ભારતી વિદ્યાલયમાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેર પોલીસ અને જિલ્લા શિક્ષણાધિકારીના સંયુક્ત પ્રયાસથી સંસ્કાર ભારતી વિદ્યાલયમાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં સાયબર સુરક્ષા અંગે જાગૃતિ લાવવાનો હતો. સુરત શહેરની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ એસવીએસ જિલ્લા કક્ષાની સાયબર ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધો. આ સ્પર્ધાએ યુવા કલાકારોને તેમની પ્રતિભા દર્શાવવાનો મંચ પૂરો પાડ્યો અને સાથે જ મહત્વપૂર્ણ સાયબર સુરક્ષા ઉપાયો વિશે શીખવા માટે પ્રોત્સાહિત કર્યા. આ પહેલને શિક્ષકો અને માતા પિતાની સમર્થન સાથે વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સાહપૂર્વક સ્વીકારવામાં આવી. ચિત્રોમાં સાયબર સુરક્ષાના વિવિધ પાસાઓ, જેમ કે સુરક્ષિત ઇન્ટરનેટ પ્રથાઓ, મજબૂત પાસવર્ડ્સનું મહત્વ અને સાયબર બુલિંગના જોખમો દર્શાવવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સમાપન એવોર્ડ સમારોહ સાથે થયો, જેમાં શ્રેષ્ઠ ચિત્રોને માન્યતા અને પુરસ્કાર આપવામાં આવ્યા.